તળાવ આવેલું છે, ત્યાં પધરાવા જવાનું છે. તો આ ગણપતિને પધરાવા જાય છે. તો આપણે માછલીનો સાઈન નાખી છે અહીંયા. આ ગણપતિ આપણે કાયમ ના છે.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો આજ છે અમે
આજે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જવાનું છે અમારા અહીં બાજુમાં તળાવમાં, અને મૂર્તિ છે એ અમારે પધરાવા જવાની છે પાણીમાં. આજે 11 દિવસ પૂરા થયા છે ગણપતિ બાપાના, એટલે પધરાવા જવાનું તો મન તો ન હોય, લાવતા હોય તે તો બહુ આપણું મન રાજી હોય ને ઉત્સાહ હોય, એટલે પધરાવા જવામાં કઈ બહુ ઉત્સાહ ન હોય. અને એક વાત ઈ કે અમે આ વખતે તૈયાર મૂર્તિ લાવ્યા છે, પણ એ ભૂલ કહેવાય, હવે તૈયાર મૂર્તિ ન લવાય, ગારાની મૂર્તિ લઈ તો આપણે ઘેરે પણ વિસર્જન કરી.
આવતા વર્ષે આપણે ઘરે સાથે મૂર્તિ બનાવીશું કેમિકલ વગરની.
હા, અને આવડી આ પાણીમાં નાખી તો ઓગળે કે ન ઓગળે પણ રખડ્યા કરે. એ કરતા ઘરે મૂર્તિ આપણે ગારાની બનાવી અને આપણે ગમે એના વૃક્ષ રોપતા હોય એના આપણે વિસર્જન કરી, હા વિસર્જન કરીએ કે તો ઓગળી જાય અને એની ઉપર આપણે એક વૃક્ષ વાવી દેવી તો આપણા ઘરે હંમેશા ગણપતિ રહે.
તુલસીના ક્યારે છે
અને આ તો આપણે વિસર્જન કરવા જાય એટલે મૂર્તિ રખડ્યા કરે આડાઅવળી. અને આ જો અમારા ગામના તળાવ છે એ ભરેલું છે, એમાં અમે વિસર્જન કરવા જાય છે. અને એ તળાવ દિવાળી સુધી ભરેલું રહે એટલે મૂર્તિ તો લગભગ ઓગળી જ જાય. પણ દરિયામાં એમાં ક્યાંક પધરાવા ગયા હોય આપણે તો મોટા ભાગે ઓગળે નહીં અને જ્યાં ત્યાં રખડા કરે, બધાના પગોના ઠેબામાં આવે. એટલે 11 દિવસની જે કાંઈ પૂજા આપણે અર્ચના કરી હોય એ બધી ફેલ જાય, નિષ્ફળ જાય.
ફેલ છે.
એટલે ગારાની મૂર્તિ બનાવી એના લીધેથી સારું પડે, એ ઓગળી જાય.
તો ચાલો અમારા વીડિયો કન્ટિન્યુ બની રહી ગયું. તો અમારા સાથે અમારા નેહા બેન આવી ગયા છે આજ,
નેહાબેન છે, અમારા દેવાંશીબેન, પાર્થભાઈ, એમ ઘરના ઘરના જ જાય છે એ.
પાર્થુભાઈ છે, દેવાંશી બેન છે. તો ચાલો હવે અમે મૂર્તિ વિસર્જન કરી આવ્યું છે.
હા,
અમારો વીડિયો કન્ટિન્યુ બની રહેજો. અમારો વીડિયો બને એટલે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમે જઈએ.
શ્રીફળ કેવું કેવું ફાઈટ સ્ટેચ્યુ આપણે મૂકી દઈએ છે ને ગણપતિ બાપાને હેલો કરજો ગણપતિ બાપા.
मैं जा रहा हूँ वाशु, अपने घर। फिर कब मिलोगे? जब तुम चाहो। मैं तो हमेशा अपने दोस्तों के साथ रहता हूँ। जब भी तुम्हें मेरी जरूरत हो बुला लेना, मैं आ जाऊंगा।
પાર્થુભાઈ
તો આ બાજુમાં તળાવ આવેલું છે, ત્યાં પધરાવા જવાનું છે. તો હાલો અમે જાય છીએ જો ગણપતિ દાદા પધરાવા.
હાલો હાલો.
પાર્થુભાઈ નો વારો આવ્યો છે. આવી સરસ ગણપતિ બાપાની મૂર્તિ પધરાવવાનું મને નથી થતું. થાય? કાંઈ ન થાય.
તો ચાલો આપણે પધરાવા જો આવી ગયા છે એવી. આ અમારું શેક ડેમ છે, સરસ મજાનું મીઠા પાણીમાં વેચાનું પાણી છે, સરસ મજાનું.
આ દિવાળ સુધી તળાવ ભરેલું રહેશે. હવે આપણે હાખ્યો કરવાનો છે. ગમે એના મૂર્તિ પધરાવા જાય એટલે દીવો કરવાનો હોય ને હાખ્યો કરવાનો હોય, તો આપણે અહીં હાખ્યો કરવી છે. આ હાખ્યો કરવામાં એમ કે આ જે પક્ષી આવે ને એ સણી જાય. તો આપણે અહીં સ્વસ્તિકા થઈ ગઈ છે અને હવે આપણે દીવો કરશું અહીં.
તો આરામથી દીવો થઈ ગયો.
આપણે દીવો થઈ ગયો છે અને એને આપણે હવે જળમાં મૂકી દેવું.
તરશે કે નહીં પણ હા. જય ગણપતિ દાદા. હાલો હવે જાય છે પાણીમાં. ગણપતિ દાદાનું, ગણપતિ દાદા કરું મારા ગણપતિ દાદાના નામ. હાલ હાલ મારા દીવા.
ગણપતિને પધરાવા જાય છે અને બહુ ઊંડું છે.
ઓલો કરી ગણપતિ દાદા.
હા, અને આવતા વર્ષે જલ્દી જલ્દી આવજો ગણપતિ બાપાને કઈ, અને ઊંડું હોય ના પધરાવજો. ઘડીક આમ જો 4 વખત આમ બુડાડવાના હોય.
ભલું કરો ગણપતિ દાદા.
મૂકી દઉં.
ઊંડું છે બહુ, આવી ગયું. આપણે ગણપતિ બાપાની મૂર્તિ અંદર વહી ગઈ છે અને એ ગણપતિ બાપા આવતા વર્ષે જલ્દી જલ્દી વહેલા આવજો. હવે આપણે વિસર્જન થઈ ગયું છે અહીંયા ગણપતિ બાપાનું. અને હાલો હવે આપણે અત્યારે માછલીને હવે ખાવા, કેમ કે આપણે જો ગણપતિ બાપાની મૂર્તિ છે એ પાણીમાં પધરાવી છે એટલે એનાથી દુઃખ થાય, એટલે આપણે માછલીઓને થોડું ખાવાનું દઈ દઈએ આમ પાણીમાં છે, એટલે એનાથી આપણને મનને શાંતિ થઈ જાય કા.
દેખાતી.
તો ચાલો અમે જયું છે માછલીઓ જોવા અને એના નીરવા, સારો નીરવા.
હા, માછલી. હા, અને જો આ ચોખા લાવ્યા છે એ અહીંયા હવે જનાવર કબૂતરની બધા આવશે એને આપણે નાખી દેવી છે. અને અહીંયા કબૂતરની હોય જ તે એટલે અહીંયા સણશે હવે કા. હાલ દીધું દીદી બેનને જોઈને તેડ લીધા કાખમાં, જૂના જમાના જોડે કાખમાં તેડ લીધા કા દીદી બેન? કા કાખમાં મજા આવે ને ગઢ.
આમ જરી પાછું પાણી
હા, જોરે ભાળે પાછો દેખાય તને?
દેખાય, દેખાય, જરી જરી દેખાય.
જો જોઈ જોઈ જોરે
આ જરી
ઓ સોરી સોરી, મોટું જબર.
અહીંયા જોઈ ભલે, અહીંયા જોઈ, આવો રે આવી.
હા, સોરી સોરી સોરી. હા હા, પપ્પાની હશે, મમ્મીની છે. બે મેં જોઈ.
કેટલી બધી બે નહીં
હા.
ટોલ પર તો
નવા એવું એમ પાણી છે, હાલ નહીં નહીં.
તો આપણે માછલીનો સાઈન નાખી છે અહીંયા. છે હો, મોટી માછલી છે.
કેવું સરસ મજાનું તળાવ છે અમારે. જોઈશું કે માછલીને સાઈન નાખે છે.
હા,
પૌવા લાવ્યા છે સ્પેશિયલ,
પૌવા માછલી બહુ ખાય એમ કે છે.
પણ અહીંયા તો અડતી નથી પૌવા કાંઈ.
તે ખાય ઈ તો પોહા પલ્લી જાય નાઈ લે તો.
મમ્મી, મને તો એક નથી મારી.
હું મને તો ઓલા પણ દેખાય, જો ઓલા ટોરા ઉપર કેટલી છે દેખાય, મોટી
જોઈ શકો સરસ મજાની માછલીઓ જાય છે પાણીમાં.
દેખાય છે.
અમારે પાણીની લહેર હોય એવી છે બાપા.
કેમ જાય ઘા કરે.
હા, મોટી માછલી દેખાય મારા.
બાપા, જો મોટો ઢૂંઢ.
હિન્દી મોટી માછલી બની જાય હોય.
આ કેવા સરસ મજાના ફૂલ છે, કલર કલરના, જોઈ શકો ઝીણા ઝીણા ઉપર
ગંધારા ફૂલ છે.
સુગંધિત ફૂલ છે.
ઓય મમ્મી, રૂકો. આ ફૂલ મને આવા ફૂલ નો લેવા દીધા.
નોટ લેવા દીધા કેમ?
હા, હું
શું કીધું?
શું કીધું?
પડી ગયું.
અને આ અમારા બાજુનો તળાવ છે અને એના કપડા ધોવા આવી છે, પછી નાહવા આવી છે. કા પાર્થુભાઈ?
હા.
તો હવે આપણે બધું છે છોડી લેવું પડશે. ગણપતિ દાદા તો આપણે પધરાઈ આવે છે, પણ આ ગણપતિ આપણે કાયમ ના છે. આ ગણપતિ બાપા જોવો છો, તે કાયમ રહેશે આ ગણપતિ બાપા. આ પડદો અમારી હિમુ કાકીએ ભરેલો છે. અને આ ગણપતિ બાપા છે, કૃષ્ણ ભગવાનને ગાયું, લક્ષ્મીજી માતા ખિસકોલી છે, આ સસલું છે, આ કોયલ છે, આ મોર છે, પછી આ હરણ છે
મમ્મી, મકા ભાઈ છે. મકા ભાઈ.
અને આ પોપટ છે. કેવું સરસ મજાનું ભરત છે અને આ હાથી છે.
મમ્મી, મકા ભાઈ કે મકા ભાઈ?
કેવું સરસ મજાનું ભરત છે જો.
આ મોલ્લો મોલ્લો.
આ હાથેથી ભરવામાં આવેલું છે ભરત અને જાતે જાતની ડિઝાઇન કેવી સરસ નાખેલી.
મમ્મી, મોલ્લો.
મોર તો અસલ હોય એવું જ લાગે છે. જોઈજો કેટલું સરસ મજાનું ભરત ભરેલું છે. આ ભરત દીવાના અંજવાળે ભરેલું છે, કેટલું મસ્ત છે. ને હવે આપડથી ન ભરાય આવું ભરત. મારા દેવાંશીને આણામાં ભરી દેવું છે. ભરોસે ને દીધું આપણે. આ ડેકોરેશન છે આપણે છોડી લેવી છે હવે, અને ફરીથી આવતા વર્ષે પાછું કરશું આપણે ડેકોરેશન. ચાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને અમારો વિડીયો ઝાઝો ઝાઝો શેર કરજો. અને તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.